Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ડાયટ મગની દાળના ઢોસા બનાવીશું. તો આ મગની દાળના ઢોસા પ્રોટીનથી ભરપૂર હોય છે અને આ ઢોસાની સાથે સાથે ટેસ્ટીફુલ એવી ચટણી બનાવીશું. તો ચાલો આ મગની દાળના ડાયટ સ્પેશિયલ ઢોસા બનાવવાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચાલો આજે આપણે મગની દાળના ઢોસા બનાવશું. તો આ ઢોસા છે ને ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકાય તેવા ઓછા તેલમાં આપણે સરસ મજાના ક્રિસ્પી ઢોસા બનાવશું. તો એના માટે છે ને મેં એક કટોરી મગની દાળ લીધી છે, છડી દાળ, અને એને છે ને 3-4 પાણીએ ધોઈ અને પછી પલાળીને રાખી દીધી હતી. 3 કલાક માટે પલાળીને રાખી દીધી હતી, તો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. આ દાળને છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. મગની દાળ પીસવા માટે ઉપરનું જે પાણી છે ને એ આપણે હટાવી દીધું છે અને મિક્સર જારમાં લઈ લઈશું. અને આદુને મરચાંના ટુકડા કરીને રાખ્યા છે એ પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું જોડે પીસવામાં જ. અને આપણે થોડું પાણી એડ કરી અને સરસ સ્મૂથ બેટર પીસવાનું છે. આપણે મગની દાળ છે ને એકદમ સ્મૂથ આપણે પીસી લીધી છે. તો આપણે એક બાઉલમાં છે ને લઈ લઈશું. દાળ છે ને એકદમ સરસ આપણે પીસાઈ ગઈ છે. તો દાળમાં છે ને બાઇન્ડિંગ દેવા માટે આપણે સૂજી કે રવો કોઈ પણ તમે યુઝ કરી શકો. હું 2 ચમચી છે ને સૂજી એડ કરું છું. હવે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું અને બધું છે ને મિક્સ કરી લઈશું. અને આ મિક્સર જારમાં છે ને આપણે દાળ પીસી હતી ને એનું પાણી છે તો એ પણ આપણે એડ કરી દઈશું, કારણ કે આપણે ઢોસા કરવાના છે ને એટલે પતલું જોશે. આપણું ખીરું છે ને પતલું જોશે આપણે ઢોસા કરવા માટે. ઢોસા બનાવવા માટે મગની દાળનું ખીરું તૈયાર છે. તો આને છે ને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું, પછી આપણે ઢોસા ઉતારશું. ત્યાં સુધીમાં આપણે છે ને આ ઢોસા જોડે ખાવા માટેની આપણે ચટણી બનાવી લઈએ. આપણે ચટણી બનાવવા માટે એક પેન રાખ્યું છે, તો આપણે આમાં તેલનો ઉપયોગ નહીં કરીએ. આ ડાયટ આપણે ઢોસા બનાવવાના છે અને એની ચટણી આપણે બનાવીશું. તો એના માટે આપણે તેલ વગર જ આપણે ચટણી બનાવીશું. તો મેં છે ને સિંગદાણા શેકીશું આપણે પહેલાં. સૂકા લાલ મરચાં આપણે એડ કરશું.
અને ડુંગળી આપણે કટ કરીને રાખી છે એને એડ કરી દઈશું અને ટમેટાં પણ બે જોડે એડ કરી દઈશું. જોડે થોડું આપણે નિમક એડ કરી દઈશું. આપણે ટમેટાં છે ને સોફ્ટ થઈ જાય એટલા માટે. આપણા ટમેટાં છે ને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે થોડાક મસાલા કરી લઈએ. તો લાલ મરચું, હવે થોડું ધાણા જીરું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરશું. હવે છે ને આપણે ગેસ બંધ કરી અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. પછી આપણે મિક્સર જારમાં પીસી લઈશું. આપણી ચટણી છે ને ઠંડી થઈ ગઈ હતી, પછી મેં મિક્સર જારમાં પીસી લીધી છે. તો આમાં કંઈ ઇન્ગ્રેડિયન્ટ આપણે એડ કરવાની જરૂર નથી, આપણે બધા મસાલા ત્યારે જ એડ કરી દીધા હતા. તો એક બાઉલમાં છે ને આ ચટણીને લઈ લઈશું આપણે. હવે છે ને આપણી ચટણી તૈયાર છે. તો એમાં છે ને આપણે થોડો વઘાર કરવાનો છે. તો એના માટે મેં તેલ ગરમ કરી નાખ્યું છે. તો આપણે થોડી રાઈ એડ કરશું અને થોડી હિંગ એડ કરશું, મીઠા લીમડાના પાન એડ કરશું અને વઘાર છે ને આ ચટણીમાંથી આપણે રેડી દઈશું. આપણે છે ને ઢોસા જોડે ખાવા માટેની ટેસ્ટીફુલ ચટણી તૈયાર છે. આપણે જે સેટ કરવા માટે ખીરું રાખ્યું હતું ને એની ઉપરથી આ ઢાંકણ હટાવી લઈશું અને છે ને એકદમ સરસ હલાવી લઈશું. તો આ ખીરાને છે ને આપણે બહુ પતલું નથી કરવાનું, આ રીતે ઘાટું જ રાખવાનું છે. આપણે ઢોસો ઉતારવા માટે ઢોસાની લોઢી રાખી દીધી છે, તો એ ગરમ થઈ ગઈ છે. તો પહેલાં છે ને પાણી આપણે છટકરશું થોડું અને ટીસ્યુ પેપરથી સરસ સાફ કરી લઈશું. અને એક ચમચો આપણે ખીરું લઈ વચ્ચે એડ કરી અને એક જ ડાયરેક્શનમાં આ રીતે આપણે સરસ ફેટવી અને ઢોસો ઉતારશું. ઉપર છે ને થોડું આપણે ઘી લગાવશું, તમે બટર પણ લગાવી શકો. અને લોઢીને છે ને આ રીતે આપણે બધી બાજુ ફેરવતા જ રહીશું.
અને બીજી સાઈડ પણ આ રીતે ચોળવી લઈશું આપણે. આ ઢોસાને આપણે એક પ્લેટમાં લેતા જશું. હવે આપણે બીજો ઢોસો ઉતારવાનો છે, એના માટે પણ આ પાણી છટકોડશું આપણે અને ટેમ્પરેચર ડાઉન કરી લઈશું અને લૂસી નાખશું. આ રીતે આપણે બધા ઢોસા ઉતારી લઈશું. આપણે મગની દાળના ટેસ્ટી એવા ડાયટ ઢોસા બનાવ્યા છે. તો આ ઢોસાની રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ઢોસાની રેસીપી તમને કેવી લાગી. Thank you.